જોઈ લો જેટલું દુઃખ છે. સવારે ટોયઝમાં, રાત્રે પેટ્રોલ પંપે, ને પેટ્રોલ પંપે કોમ ના હોય પછી ઘરનું કોમ કરવા બેસી જો. હી
અને અત્યારે શું બનાવે છે?
અત્યારે બનાવી છે ખબર નહીં, પણ આ જે વસ્તુ પડી ને કાચું ખાવી કાયમ છે.
ખજૂર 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 પાક બનાવતા લાગે.
ખજૂર પાક બનાવો તો આજની નાઈટ આપણે કમ્પ્લીટ જાહે ને ખજૂર પાક ખાઈને જ ઘેર જાહું.
હા,
બનાવો જ નહીં, મેં તો બનાવો જ નહીં.
ચમ નહીં બનાવો? તો આમાં આપણે વિડીયો બનાવવાનું છે એટલા ઘડી બધા જાજી રહેવાના હવે. તારા ખજૂર પાકે રહે નહીં આજ.
લઈ લેજો તમારે ખાવી એટલે ખાઈ જાજો.
હજુ મેળ દે નકે
તું રાજુ થોડી
ચમ ભાઈ કરાણી યાર, આવું ના કરાય યાર.
નહીં બનાવવા.
હમ પણ મારા આજે હાથમાં બીજી જી હાલજે.
રાજુ જી આજે
તો ચલો આપણે રહી જાવ, એના પહેલા થોડી થોડી ખાઈ લઈએ. ને આ છે ખજૂર અને મુકા ભાવની લાવીએ છે, હની ખવરાય ખરેખર બનાવ બનાવ ખબર નહીં.
કેવું બનાવે રે, કેવું બનાવે?
એમ એમ કાલ બને રેસીપી મેકલ્યો.
તો ખજૂર લઈ લીધી છે ને કરણ જો
આજ નહીં બનાવી મારે, આજ બનાવી જ નહીં,
બનાવી ગઈ યાર.
નહીં બનાવી.
મજા આવે લે, ગોમડિયા કાઢી ના લે આપણને.
ના શું કર્યું અમે, શું કર્યું અમે ટીચી છે ને ખજૂર પાક કઈ રીતે બનાવી આપણે કરણને જ ખબર હે.
એ નહીં અમે નહીં બનાવ્યો.
તો કરણ બનાવે પછી આપણે ખાઈ જઈએ કમ્પ્લીટ. કેમ કે રેસીપી એને કરી કેન્સલ હવે, કેમ કે અમે આવી ગયા ભંગ પડાવવા માટે.
અમે છેડે વિડીયો છે ને, મારે મેળ આવતો જ નહીં.
એ કરણજીએ કેન્સલ કરી ભાઈ બનાવવાનું. ગુણ નહીં બોલતા યાર.
નહીં નહીં બંધાવો તો
આ તો ખજૂર પાક નીકળે હોય આયા તો ના ખજૂર જોરદાર લાયા હે.
એમ હીરો
એ જીએ શું બનાવો એ જીવડી.
જે માં ખાવું, માં ખાવું લે ખાવું.
તો ખરેખર આજનો પ્રોગ્રામ કેન્સલ કર્યો અમારા લીધે, કેમ કે બધા ભાઈઓ અમે હોય આવી ગયા ને એના કારણથી હવે કરણજી ખજૂર પાક બોચી નહીં, કેમ કે ખજૂર પાક જેવો બોચી હો પટી જાય.
આજનો પ્રોગ્રામ કેન્સલ, કેન્સલ.
તો ચિંતાનો વિષય બની ગયો એમના માટે કે બોધું કે ના બોધું, ચિંતાનો વિષય છે. ને આજની ન્યૂઝ, લાઈવ ન્યૂઝ.
આજનો પ્રોગ્રામ કેન્સલ, કારણ કે
તો જો આટલી આટલી ખજૂર લઈ જાય તો પછી બોધી નથી.
બધી રહ્યા પછી મોઢું બધી રહ્યા પછી મોઢું.
જો અને કરણજી વિડીયો બતાવી નહીં કે બતાવશી આમ તો કે અમારે કે ખજૂર પાક બનાવ્યો હતો. ભાઈ બોધો હેડો, હું બોલ્યા
આ તો પૂરી બહાર હા, કે લાઈન ખો.
લાઈક ગો.
હા,
તો જેવા આપણે વિચાર્યા હતા ને એવા જ કરણજી નીકળ્યા.
તો ફાઇનલી ના, એવું નહીં, અમારો સગડીનો ભાગ અમારે પાછળ હોય અને પાછળ આ શૂટિંગ છે, એટલે અમે જ મેળાવત નહીં મારે.
જુઓ ખરે બીજું થોડા ચમ તારે તો સગડી તો મારા ઘેર નહીં આલું, તું તાર ચિંતા ના કર.
વિડીયો વોઇસ વોઇસ
હા ઘરમાં લાવીએ તું તાર તું બળ એમ સપોર્ટમાં.
વોઇસ ના, જ નહીં બનાવે. મારે પ્રસાદ કરવાની
તો જો આમાં કાટલી પણ પડી હે ના, કાટલી એમાં નાખવાની હતી પણ હવે આ કાટલી હાલ પડી ગઈ તો અલગ તો ખાવાની છે.
ના ના ના, એમાં નહીં, એ અલગ છે, એ અલગ.
હમ વાંધો નહીં, તો આપણે થોડી તોડી હું ખાવું થોડી.
મસ્ત છે.
લે આવજે થોડી કર લાગી યાર, જો લઈને જતો રહ્યો. તો કરણ આપણને ટોપરું પણ ખવડાવે અને ટોપરામાં હું હું વસ્તુ નાખવાની છે એ તો પડી નહીં આટલામાં. જો ધરાક દાળ પેલું કહેવાય પછી ઓય ડ્રાય ફ્રૂટ ના, ડ્રાય ફ્રૂટ આટલામાં ચોક પડી છે, જેમ કે વસ્તુ બનાવવાની આટલામાં જ ચાલુ હતી, એના કારણે આટલામાં જ ચોક છે.
મને
જો હંતાડી ખબર છે નહીં આવડો
જો પણ બધું ખાડી ખાડીને ખાવું હોય.
તો વાઘુભાને લીધે ને અમારે લીધે પ્રોગ્રામ થઈ ગયો કેન્સલ.
એના ઘેર મેથી બનાવી તો બ્લોગ લઈને જાજે, બરોબર?
કશો તો હું તો કહેયો ના, ગુંદે બોલ્યો
એટલે ચાલુ હોય કે પટી?
પટી ગયું. તાર ખાવી જાય.
ના છે.
હા, વહેલા આવી જાય છે મારા ઘેર તો ગુંદ ને તને મેથી મુખવરાય ભાઈ, એની જવાબદારી મારી ભાઈ, એમાં ખાવાનું નહીં.
તો બેમાંથી એક વસ્તુ મારે ખાવાની નહીં.
તો ચલો કરણથી બોધી ને ખાઈને પછી મળીએ.
કેમ ગરમ હશે?
જય માતાજી.
તો એવું કારણ
ઇલ્લુ બે જણા અમે ફરવા નીકળ્યા હતા બાર હવાર હવારમાં ને સિંધુ અમે આવ્યો ગાડી લઈને, ઇલ્લુને ખડાઈ તો ઇલ્લુ શું બોલ્યો? ઇલ્લુ શું બોલ્યો
પાછું ટેણીયું એક તો નાની ચકલી ગાડી લઈને આવ્યું ને આવડી.
કે ટેડિયું આવી ગયું મારો અમે.
હવે વચ્ચે પાછો હવે વચમાં આવતો નહીં તો ઉલાડી પેલે પા.
હવે આરે ટેડિયું છે, કોણ ટેડિયું છે?
એટલે ટેણી આટલી ઉંમર ઉલાળે.
ઓવા ઉલાડી પેલે વચ્ચે ને રોડ ઉભી લઈ જાય ઉપર બિહારી બોયને તે.
કિન્ડર જોન લાયો ભાઈ.
આ તારા વહેલા વહેલા કીધું છે ખાવા માંડે.
આ કોક ના અંગાત ઝઘડો કર્યો હતી યાર, ડોહા અંગાત કોક ઓને.
તને યાર તું એ તું ઝઘડાડો બને ને તાકી
અત્યારે મારા પણ લઈને આવ્યો કે હેડો કે મજા અત્યારે કે પેલા કન રમવાની કે ના પાડી કે મને.
હે તારે ઝઘડા કરતો ફરી.
હા ચલો
પેલા જુબાને રામી ની તો
ઈ કણ હારું હેડો રમતા તું હેડ. ઝઘડા કરો હારા કામ મિલે. હા અમદાવાદજી શું લઈને આવ્યો?
કિમ જજો
કિન્ડી જોઈન. આ તો ડુપ્લિકેટ હે કેન્ડી જોઈન, ઓરિજિનલ કેટલા આવે ખબર?
હે
પચાસ રૂપિયાની.
લેતા આવો કોક.
હારું એ પટલાવશી આપણે. તો ચલો આ તો એક કટ લઈ લીધો સવાર સવારમાં, હજી નાવા ધોવાનું બાકી છે આપણે, તો નાહી ધોઈ પછી જઈ પછી મળીએ. જય માતાજી. તો આપણે આવ્યા હતા એસબી ટોયઝમાં ને
હઈ હઈ મને આ પેલા વ્લોગ તો ચાલુ થઈ ગયો હોય.
આ સિયાન જોઈને ચાલુ કર્યો, કેમ કે તારું તો મોટું આખો દાડો વતાયેલું છે.
ઓહ તારી,
અમારે સિયા ડાઈ આવી છે ને આપણે પેલું કાલ બનાવતા હતી, બનાવ્યું કે નહીં બનાવ્યું? હે હે ચાલ રાખ્યો પ્રોગ્રામ.
એ તો કાલ રાખ્યો પ્રોગ્રામ. તમારા ત્રાસથી તો કાલ રાખ્યો.
તો જો એ બનાવી ને તો તરત મને કહેવા આવજો.
ના દિયા નહીં કહેવાનું હો.
જીયા કે કે નહીં ગઈ ચમ આવું કરવાનું જીયા, આવું કરવાનું
હે કાલ કાલ આપણે બના બે તો નહીં કહેવાનું હો. નક આરા ધરાક ધરાક ખાઈ જાય, ધરાક કે ખજૂર ખજૂર ખાઈ જાય.
ના ખાવ, હું ખાઉં ખજૂર તે મને આલી તા મેં ખાધી હતી, એનું ખાધી હતી મેં.
ઓહો કાલ મારો આખો પ્રોગ્રામ કેન્સલ રખાયો કારણ કે ખજૂર ખૂટી પછી. હવે એટલી ખજૂરનો બનાવ અત્યારે પાછી હું ઠેલી લાવ્યો, એરી અત્યારે હમી કરશી તાણી કાલ બનશે.
ઇધર આ લે અરે આ તો તને સોંગ ગવરાવું. અરે અર્જુનનો દીકરો ને જોરદાર સોંગ ગાય છે, તો આપણે સોંગ ગવરાવવાનું છે ને આપણે કરણનો ભત્રીજો છે.
માર ભત્રીજો
તો આપણા વિડીયોમાં તો કોઈ દાડો ગીત ગાયું નહીં, પણ આજ ગવરાઈએ એક આધું ગમે તે બે લીટી પણ ગવરાવી દઈએ.
એ ઇંગ્લિશમાં ગાય, ઇંગ્લિશમાં ગાય, ઇંગ્લિશ મીડિયમ ભણાય.
જેમ કે ઇલ્લુ પણ ગાય છે ઇંગ્લિશમાં, તો ઇંગ્લિશમાં ગાય ગાય બે બે લીટી ગાઈ લે.
હા, ઇંગ્લિશમાં ભણાય.
કોકદાર તો ફરમાઈશ પૂરી કરો અમારી.
Happy birthday to you.
ગર ગરગોટો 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 ગરગોટો
હે
અરે ગુજ
હા ગરગોટો મેં ઝૂકીને લીધો ઢીંતા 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 તા
ઢીંગતા ઢીકા.
અરે તો અંગ્રેજી કા. એ એ ગલગો એ વાત તો વાત તો વાત તો ઓય ગલગોટો તો જીયા જબ્બર ગાય, મસ્ત ગાય ગલગોટો.
તો જોરદાર સોંગ ગાયું, ખરેખર આપણી ફરમાઈશ પૂરી કરી. હા જીયા ગાય, જીયા ગાજી, જીયા ગઈ લેટ.
એ પેલું સુંદાજી ગાય તું ગાય,
હવે કોક લઈ આલું દુકાનથી બસ ગઈ લેટ.
દેવ
સુંદાજી ગલગોટો ગાય તું.
ગરગોટો મેં ઝૂકીને લીધો ઢીંતા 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 તા.
તો જીયાએ પણ મસ્ત ગીત ગાયું ને જયદીપે આપણી ફરમાઈશ પૂરી કરી છે કે બહુ ટાઈમ પહેલા મેં સોંગ ગવરાવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આજે પૂરું કર્યું.
એ બે ભાઈ બુંડે ને ચીવાય ખબર
જો હવે રમકડા ચાલુ થઈ ગયા પાછા, કેમ કે એમનું કોમ જ છે ને, કારણ એવું કોમ લઈને બેઠો કે છોકરા હોય આવે એટલે કાબુ રીત નહીં ને. જો હવે
એમાં એમાં એમ નહીં, એમાં જેટલા લીલા તાર વાળો આવે ને આવતાના ત્રાહી મામ લેવડાવે.
હવે એલુની તો હું વાત કરું, હવાનો એક કટ લીધેલો છે, આપણે વિડીયો મેલી દઈએ ને. સિંધુ અમે ગાડી લઈને આવ્યો ને તો કે ટેણી ગાડી પર અમીને આવવા દે.
હવારે મારા વૈકણ આવે ને એટલે શું કરે ખબર, હું વિડીયો તમ નહીં, હીરો કોઈ આવે એટલે વિડીયો તમ નહીં બનાવતો, મારે વાર રાખવી પડે.
જે રમકડા લેવા આવ્યા તમે?
ઘડીક આ બંદૂક ઉલાળે, ઘડીક ભમેડો ઉલાળે, ઘડીક ઢોલ વગાડે, ઘડીક આ કૂતરા પર બેસી જાય, બહુ વાર રાખવી પડે ને મામ લેવડાવે હીરો.
હમ શું લેવું કે શું ગમે તને કે?
મને
બોલો.
હમ
અને માનવાનું તો લગીશ, ભલે સણકો કરો, ગમે તે ધમકાવો, તો કશું ફરક નહીં પડતો.
કયું એવું છે જીયા, મને જ ખબર નહીં શું છે એ રહ્યું.
શું કરીએ એટલે એને કહેવાય ટ્રોલી બેગ.
શું કહેવાય ઓને? ટોલી બે કેટલા આમાં આવે હું તો અમુક કોઈક વસ્તુ આવે, છોકરો રમે એવું આવે છે ને વસ્તુ ઉપર દોરેલી જ છે.
કોણ કોણ? એ કાકો બોલાવી દે, એ કાકો બોલાવી ગયા, કાકો બોલાવી
રમે કોણ લેવા
જીયા આ તો આપણી ઘરની દુકાન.
જો
ઘેર એટલું એટલું આલ્યું હો. એ કાકો બોલાવી લ્યા, કાકો બોલાવી એ હમણાં પછી આવો.
એ જીયા બોલાવી જોડો રમકડા લેવા એ
તાર પપ્પાને લઈને આવો તો
એમાં પર ઉપર જ બેઠા ઓફિસમાં જ. જાય જીયા જા, એ જીયા લઈ જા, લે હાર્યું.
એ પપ્પા વળી ગયા તો કાકો લઈ આલી,
એ જીયા, એ જીયા આ લઈ જા લે.
એ ના ફાવે.
એ ફાવે ચમ ના ફાવે બધું, ચમ ના ફાવે?
એ ના, એ તો ગિફ્ટ આલવાનું તમે લઈ આલેલું, આગળ આગળ લઈ આલેલું.
બસ કે તું બસ કે હું કહું છું કને લઈ આલેલું આગળ.
એ
એ જીયા તું લઈ જલી આગળ આવું, લઈ જલી આગળ આવું.
હા, પેલું કિચન સેટ લઈ જતી, કિચન સેટ લઈ જતી.
ચિયો જા લઈ જા જાય.
હારું તાણી જીયા જીયા
હા હા જીયા લઈ જા, ચમ એમ બીવા ના હોય એટલું લઈ જા, જા જીયા લઈ જા.
મને
તારું લેવું
જીયું. હા, એટલું લઈ જા.
તો ખરેખર છોકરાએ ભણાવી દીધેલા હે ઓને કરણે.
મને
ની છૂટી પૈસા ની છૂટી, આપણે કહીએ રિયલ જ કહીએ પૈસા ની છૂટી.
રમેકડા તો લઈ આલો.
મને હરિયાનો
પેલી દડી લઈ લે, ભમેડો તારો કોમનો નહીં, પેલી દડી લઈ લે, એ દડી હારી કુદે.
આટલા ઘડી એલું કીધું હોત તો આટલા ઘડી બે હજારની વસ્તુ લઈ આલી હોત મેં. જાય ભમેરો લઈ જા, ભમેરો ભમેરો.
ભમેરો ભમેરો ભમેરો. અરે સ્માઈલી બોલ લઈ જા.
એ
યુ તો કરવાનો.
બે ત્રણ યુઝ એ તો તું અમને ઘેર મિલજે, હું હમણાં આવું. આપણે તમારે કોઈક બનાવવાનું ને આપણે ખજૂર પાક, હા ઘુમાવાનું લે.
એ લે, અરે સ્માઈલી બોલ.
અને સીધા
તું લગાય, હું શીખવાડું. લગાય, ઓમો લગાય, લગાય, ઘુમાય હાર્યું. હવે ઓમ ઓટામાં ઓટા આમાં કા એટલે હવે શીખવાડજે. હા હા, આવડી ગયું, આવડી ગયું.
આવી ગયું.
જો કરણ શીખવાડે હે ને ખરેખર બે રૂપિયાની વસ્તુ લઈ આલી હોય, બહુ મૂજી વેડા કરે હાર્યો.
હું બે રૂપિયાની
પેલું જે આ છોડીને જોતું હોય ને એ નહીં લઈ આલી,
આવી ગયું.
નહીં લીધું ને?
વાવ, હું તો જાઉં આવી ગઈ.
અરે
જીયાન ફોલાવો હાર્યો.
જે અમારે ઘોડી છે
ફોડી નહીં, તમે કોઈ લઈ આલતા નહીં. આવું ના કરે, હા આવું ના કરે.
લિયાલ માતા ના રમે
આ કેટલાનું હતું? લઈ જાવ તો લઈ જવા દેવાનું હતું.
આલા પણ નહીં રમતી,
દર રમે કે ના રમે એનો શોખ પૂરો થઈ જાય લઈ ગયા પછી.
એની શોખ જ નહીં, એને જે પસંદ આવે ને
એ તમારે પૈસા કાઢવા પડે એટલે ચમ લઈ પૈસા કાઢવા હતા ને તાર લઈ જોત, ઘેર મેલ દોત, બીજું એનું મન તો પૂરું થઈ જોત ને.
તો ઘેર મેલી નું કરવાનું આપણને. એટલે મેં એ લીયાલું જ છે એનો રમેકડા લઈ જ જાય.
બનાવવાની જો આ રહ્યો, જોઈ લો, ધોનથી જોઈ લો.
જો આગળ
અમન તો એવું લાગે કે અમને એકલા નહીં ખવડાવતો, પણ છોકરાને કોઈ નહીં લઈ આલતો.
છોકરાને તો પૂછ, ખાલી ઘેર પૂછવાનું, છોકરાને પૂછું આવું તાણી.
હા હા, ઘેર પૂછું હું તે થક્કા મોડ્યા એ રમકડાના ઘેર.
જો આ બંદૂક જયદીપને પસંદ હતી ને આ બંદૂક એને આલી હતી મેં, આરી બંદૂક બરાબર. અને એ વખત જીયાન આલ્યું હતું એને આ કૃષ્ણ ભગવાન ગમતા હતા, તો આ પેલા કૃષ્ણ ભગવાન ને હીરા ગમતા હતા, એ વખત કૃષ્ણ ભગવાન આલ્યા હતા.
હમ હમ
પછી એના આગળ જયદીપને પેલી ગેમ આલી હતી, ખબર પડી?
આ બધું બકાવે, એક એક દાડો લઈને પછી વસ્તુ પાછું લાવી દે. કારણ કે મારી ખોદડી મેલતા જ નહીં યાર.
આજે તો આવી
રોજના વિડીયોમાં આવું હોય. આ તો ઉપર પડી હતું, મેં નહીં. તો ચલો આપણે જઈએ હવે શોપિંગ ઉપર. આ તો જીયાને આયા એટલે થોડો ઘણો કટ લઈ દીધો આપણે.
મારી બહુ ખોદણી કરી ને તો માતાને ભળાય હવે માતા જોવે.
જો વળી આવી ગયો. આ આપણને બહુ મજા આવે, કેમ કે હમણાં કીધું તું કે માતાને ભળાયો. તો ચલો આપણે હવે શોપિંગ ઉપર જઈને પછી મળીએ. જય માતાજી. જસુભાઈએ કોઈક મજાક કરી આપણે દોઢાઈના ઘર હંગાત. તો દોઢાઈનું ઘર જો ચેવું હશે. શું થયું ભાઈ? કારણ યાર કોઈ ખબર ના પડી. તમે બે દાડા ખૂણામાં એનું બકો. હે શું હતું જસુભા?
પર્સનલ હતું.
આ હુકો કરી દેવો કોઈ ના. ખરેખર રોજ નવું નોમ આવે ઓના નોમનું. પાપડી, હુકો, પછી હાઈટો તો છે જ. ચા બેઠા એ માલિક ને કાલે આપણે ટોર્ચર કર્યો હતો ને, તો લગભગ આખો દિવસ આજે કાઉન્ટર પર કમ્પ્લીટ બેઠો હોય. આજે એવું લાગ્યું કે અજમલ એસબી શોપિંગમાં આવ્યો છે ને એ જગ્યા પર બેઠો છે, કેમ કે હવારમાં લગભગ બાર વાગે, બાર વાગે તમે બાજુ રાખતો હતું, બાર વાગે એક ધારી બેહી રહ્યો હવારથી. ને અમારે આમાં કા કિલણજી, જો કિલણજી, હવે એનું નામ કલાજી છે ને કલજી નામ છે, પણ અમે બધા કિલણજી કહીએ છે, જેમ કે એસબી હિન્દુસ્તાનીની અંદર આ નામ બહુ ફેમસ થઈ ગયેલું પહેલા, કિલણજીનો બોર. તો એ પોતે હાર્યા એ કિલણજી. ને આમાં આપણો સ્ટાફ જો વિષ્ણુલાલ ને શું ચર્ચા ચાલે ભાઈ તમારે?
ફરવા જવાનું.
ફરવા જવાનું? ફર્યા ફરીએ ના, આપણે ચોઈ નહીં જવું, આપણે હવે ઘેર જ રહેવું.
આબુ હોય તમારે? તમારા વગર તો હવે ચોય ફરવા જાવ.
ચમ?
તમે તમારે શેઠ હોય એટલે તમારે લઈ જવા.
હા, તમને નહીં જવાનું, તમારે જેટ પણ યાર તમે લઈ જજો બીજા જો.
શેઠ તમે હોય એટલે તમારે લઈ જવાનું.
તો જોઈ લો, સો સાત વાગી ગયા કે નહીં વાગ્યા? સો વાગ્યા છે. કેટલા વાગ્યા? ચલી છ ને દસ થઈ છે. તો શિયાળામાં તો દાડો ટૂંકો હોય, એના કારણથી આપણે નાઈટ થઈ ગઈ. અને ચો પેલો દોઢેનું ઘર કાંઈ કે યાર, ઓય અંદર આપણે બેન વાત કરવાની હોય. આય કી હેડ કી લે.
એ આયોજનમાં
દોડાઈ યાર તો નહીં.
હે ના
આયોજનમાં.
તમારે પેલો હિસાબ આલવાનો યાર, પગ આલવાનો.
આયોજનમાં એય પેલા આય કી હેડ કે મારે પેલું એસબી હિન્દુસ્તાનીમાં પેલા બિલ હાલ તો હું હાલ દઈએ. એ ટેણી, એ ટેણી, એ બે કટિંગ ચાલા, એ ખેપટ
બે કટિંગ ગયા. કાપડ કે.
જોકર જોકર
જોકર,
પાપડી.
કેટલા નામ પડી ગયા અજમલ ને.